ના બે ને આગળ બે, શ્રાવણ, આસો, ભાદરવો, એ રીતના 4 મહિના આપણા ચોમાસાના આપણે આપી અને અહીંથી ત્યાં જાય. એ પછી જે બળદ જર નીરે એના પ્રમાણે એ ચાર પહેલા 15 દિવસનું પહેલા દિવસનું પખવાડિયું ગણાય છે અને બીજા 15 દિવસનું બીજું પખવાડિયું, એમ કરીને આખા મહિનાનો ચારે ચાર મહિનાના વરસાદનો વર્તારો આ મહોત્સવમાં જોવામાં આવે છે.
ઓકે, અહીંયા જ્યારે આ ઉત્સવ જ્યારે અહીંયા ગામમાં ઉજવાય છે તો એમાં કોણ કોણ જોડાય છે અને શકન શું છે એ સમજાવો.
શકનની અંદર એવું છે કે મેં કહ્યું એ પ્રમાણે 4 દિવસ જઈ, ચાર ચાર મહિનાના 15, પહેલા 15 દિવસના પહેલા દિવસે અને બીજા 15 દિવસના બીજા દિવસે એ બળદ ત્યાં આગળ જઈ અને જે નીરે એ પ્રમાણે જોવામાં આવે છે. નંબર 2 કે જે અહીંથી જે રથ જાય, રથની અંદર દરેક અંદર બેઠેલા દરેક ભાઈઓની અંદર જોડે ગાગડી હોય છે, ગાગડીનું તેજ બી જોવામાં આવે છે. એ રીતના આખા વર્ષનો વર્તારો કાઢવામાં આવે છે. રહી વાત કોણ જોડાઈ શકે, તો ગોરાદ ગામની અંદર સમસ્ત કોમ વસી રહી છે. બધાનો સહિયારો આ મહોત્સવ છે. દરેક કોમની અહીં આગળ નાની મોટી યોગદાન છે આ મહોત્સવમાં. જેમ કે અત્યારે મિસ્ત્રીભાઈ રથ ઘડી રહ્યા છે, સુથારભાઈ એના કપડાં સીવી આપે માના એનું એ શણગાર માટે માળીભાઈઓ છે, રમચી માટે કુંભારભાઈઓનું જવાબદારી છે, પાટીદાર ભાઈઓની બીજી જવાબદારી છે. એવમ આપણા જે કહીએ છીએ સૂતરનું કામ કરવાવાળા ભાઈઓ જે એ પણ આમાં યોગદાન આપી સૂતરની કોકડીઓ આપીને અળોતરા બનાવવાના એ પણ એ લોકો સહયોગ આપે છે. આમ જોઈએ તો સમસ્ત આખા ગામની દરેક કોમનો પૂરેપૂરો સહકાર આ મહોત્સવની અંદર હોય છે અને બધાનો આખા ગામનો આ મહોત્સવ છે.
ઓકે.